વિશ્વરૂપ હતા એ દેવતાઓના ગુરુ હતા. અહીંયા શુકદેવજીને પરીક્ષિતે તત્કાલ પૂછ્યું કે દેવતાઓના ગુરુ તો બૃહસ્પતિ નહીં? કે બૃહસ્પતિ હતા, પણ એક વખત બૃહસ્પતિ ઇન્દ્રની સભામાં આવ્યા. ઇન્દ્ર એની સાથે રહેલી અપ્સરાઓમાં એટલો બધો લીન હતો કે એને ધ્યાન ન આપ્યું. ગુરુનું અપમાન નથી, એના ગુરુના પદનું અપમાન છે, એની વિદવત્તાનું અપમાન છે, એના જ્ઞાનનું અપમાન છે. કોઈ તમે જ્ઞાની વ્યક્તિની પૂજા કરો તો એ વ્યક્તિ પૂજા નથી, એના જ્ઞાનની પૂજા છે. તમે વ્યાસપીઠને વંદન કરો તો વ્યાસપીઠની ઉપર બેસેલા ડોક્ટર મહાદેવ પ્રસાદને વંદન નથી, વ્યાસને વંદન છે. એ તો ઉપર બેઠા હોય ત્યારે વ્યાસ સ્વરૂપ છે, એની વિદવત્તા અને એના જ્ઞાનને વંદન છે, વ્યક્તિને વંદન નથી. એમાં નાના મોટા જેવું કંઈ હોય જ નહીં. આપણે મોટા હોય તો એ વંદન કરીએ, એ જ્ઞાનની વંદના છે, એની સરસ્વતીની વંદના છે. ઘણા બધા વર્ષો પહેલા અમારા છાત્રાવાસમાં એક સંસ્કૃતનો કાર્યક્રમ હતો, એમાં પૂજ્ય મોરારી બાપુ પધાર્યા હતા. જવા સમયે મને એક કવર આપતા ગયા વિદ્યાર્થી અવસ્થામાં, તો કે ના, મેં બાપુને કીધું ના ના બાપુ આપનું ન હોય. કે ના ના, આ સરસ્વતીની વંદના છે, તમારી વંદના નથી. એટલે એમ કરીને એ કવર આપ્યું હતું, સરસ્વતીની વંદના. આનો મતલબ એ થાય કે એ જે વ્યક્તિ છે એ વ્યક્તિની વ્યક્તિત્વની વંદના છે.